તો સુરત SOG પોલીસને નકલી નોટ પકડવામાં સફળતા મળી છે. રૂપિયા 500ના દરની નકલી નોટ સાથે બે આરોપીની ઝડપ્યા છે. પુણા વિસ્તારમાંથી નકલી ચલણી નોટ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિજય ચૌહાણ અને સુરેશ ઉર્ફ ગુરુજી લાઠી દાડિયાની પોલીસે ધરપકડ કરી છે. આ કૌભાંડમાં તાહિર ઉર્ફ કાલિયા શેખને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. બે આરોપીઓ પાસેથી રૂપિયા 9000ની નકલી ચલણી નોટો પોલીસે જપ્ત કરી છે. પુણા શાકભાજી માર્કેટમાં 500ની નોટ વટાવવા જતા ભાંડો ફૂટ્યો હતો. આરોપી સુરેશ વિરુદ્ધ એનઆઈએમાં 3 ગુના નોંધાયા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. હાઈ ક્વોલિટી ફેક કરન્સી પકડવામાં SOG પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. આરોપીઓ છેલ્લા 15 વર્ષથી આ નકલી ચલણી નોટોનો ગોરખ ધંધો કરતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે ખાસ મશીન મંગાવી નકલી ચલણી નોટોની ચકાસણી કરી છે. આરોપીઓને પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ સાથે સંબંધ હોવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે આ અંગેની માહિતી આપી છે. વોન્ટેડ આરોપી તાહિર શેખની ધરપકડ બાદ વધુ ખુલાસો થાય તેવી શક્યતાઓ છે. નકલી ચલણી નોટ બનાવવામાં હાઈ ક્વોલિટી પેપરનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડતી લેતા એમની પાસેથી 5000 સુરેશ પાસેથી અને 4000 વિજય પાસેથી, એમ કરીને 9000ની ફેક કરન્સી મળી આવેલ છે.